પેલા છે ને ગમે પાંચ શાકભાજીના નામ બોલવાના છે મનમાં ને મનમાં. તું મને કે ને, મતલબ મને પેલા આમાં જોયા વગર તને જે મનમાં યાદ આવતા હોય ને એ મને કહેતી જા.
કોબી.
એ તો મને ખબર છે આમાં, પણ પેલા મોઢે જેટલા યાદ આવે ને ઈ બોલ. શાકભાજીના નામ આવડે છે ને તને? બોલવા મને જે યાદ આવે ને. કે આમાં જોઈને બોલવાસ?
આમ છે.
હાલો, બોલતી જા.
કોબી, ફુલેવર, ટમેટું, વટાણા, સોળી, આદુ, કારેલું, કોળું, ગાજર,
પરવળ.
મૂળો, ડુંગળી, ભીંડો, મરચું,
પાપડી.
પાપડી, કંકોડું, બટેટા, રીંગણું, દૂધી, કાકડી,
સરસ. હવે ફ્રૂટ છે, જે યાદ આવે એ.
મોસંબી,
નારંગી. હા, પછી?
જામફળ,
નહીં, આમળું. શું?
આમળું, અનાનસ, દાડમ, કેરી, કેળું, સફરજન, સીતાફળ, ચીકુ, પપૈયું, તરબૂચ, દ્રાક્ષ.
પાંચ શાકભાજીના નામ બોલવાના. શાકભાજી તો ખબર હે ને? પાંચ ગમે એ બોલવાના છે. બોલ તો.
આ છે.
કોબી. ઈ હું પછી તને પૂછીશ, તાર મને પછી ઓળખી દેવાનું. પેલા તને મનમાં જે યાદ આવતા હોય ને ગમે ઈ પાંચ શાકભાજી બોલ.
ફુલાવર,
કોબી, ફુલાવર.
આ વટાણા ને આ ટમેટા,
હા, એ વટાણા. એ ટમેટા. પછી આમાંથી એક શાકભાજી કે.
આ ચોળી ને આ હે ને આ છે કારેલું,
હા. હા, અને આ છે
એ મૂળો,
મૂળો નહીં, આદુ. મેં શું કીધું તું?
આદુ,
હા, આદુ. કોળું.
કોળું,
હા, હવે પછી આ કેતો. ગાજર.
ગાજર,
પછી આ?
આ છે આ મૂળો,
હા, મૂળો. આ પરવળ.
આ પટવાળ, આ ડુંગળી,
અને આ શું છે? ડુંગળી છે. પછી તો આ શું હશે બધું?
ભીંડો,
પાપડી.
પાપડી, મરચા, આ છે
કંકોડા.
કંકોડી.
બટેકા, દૂધી ને આ રીંગણું ને કાકડી.
સરસ. આ શું છે?
હેને ઈ છે.
આ?
મોસમી છે.
નારંગી મોસમી. આ?
અને આ છે અનાનસ.
અનાનસ, સરસ. પછી આ?
દાડમ.
સરસ. આ ખબર છે?
ઈ હે ને જામફળ.
જામફળ નથી, આમળું છે. શું છે? આમળા. હા, પછી આ?
ઈ કેરી, કેળા.
હા.
સફરજન. ઈ છે સીતાફળ.
સરસ.
ઈ પોપૈયા.
આ પોપૈયું, આ પોપૈયું છે. આ શું? આપણે હમણાં શું ખાતા હતા?
ચીકુ, તરબૂચ, ઈ દ્રાક્ષ.
દ્રાક્ષ.